સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના કાનપરા ગામે વરસાદી વાતાવરણ થતાં ભારે પવન ફૂંકાયો હતો, જેને લઈ એક કંપની દ્વારા લગાવેલ 300 ફૂટ ઊંચી બનાવેલી ધુમાડાની ચીમની ધરાશાયી બની હતી. મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો લીંબડી તાલુકાના કાનપરા ગામે એક ખાનગી કંપનીમાં થતા કામનો ધુમાડો બહાર કાઢવા 300 ફૂટ ઊંચી ચીમની ઊભી કરવામાં આવી હતી. ત્યારે વરસાદી વાતાવરણ થતાં અને પવન ફૂંકાતા આ ધુમાડો કાઢવાની ચીમની ઢળી પડી હતી. ત્યારે આ ચીમનીના કારણે વીજપોલ પણ ધરાશાયી બન્યા હતા. તેમજ આ સમયે ત્યાંથી કાર ચાલક પસાર થતા હતા, જે કારમાં 5 લોકો સવાર હતા, જેઓ સદનસીબે બચી ગયા હતા. ત્યારે કાનપરાના લોકોના જણાવ્યા પ્રમાણે આ કંપનીની બેદરકારી કહેવાય, કોઈ જાનહાનિ થઈ હોય તો જવાબદાર કોણ? તેમજ આ બાબતે જે કોઈ જવાબદાર હોય તેના પર કડક પગલાં લેવા માંગ કરાઈ હતી. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.